આણંદના વૃંદાવન ગ્રાઉન્ડ ખાતે મહાનગરપાલિકા દ્વારા કરાયો સ્વદેશી મેળાનો પ્રારંભ. મેળામાં સો સ્ટોલ થકી આત્મનિર્ભર ભારતના લક્ષ્યને અપાયો વેગ. આણંદના વિદ્યાનગર માર્ગ સ્થિત વૃંદાવન ગ્રાઉન્ડ ખાતે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી મેળાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના શુભ હસ્તે આ મેળો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અવસર આણંદ જિલ્લાના નાગરિકોને ભારતીય બનાવટની ઉત્તમ ચીજવસ્તુઓ એક જ સ્થળેથી ખરીદવાનો અનોખો અવસર પૂરો પાડી રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૃષ્ટિકોણથી પ્રેરિત મેક ઇન ઇન્ડિયા, એક જિલ્લો એક ઉત્પાદન, વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને મૂર્ત સ્વરૂપ આપવાના ઉદ્દેશ્યથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં કુલ સો જેટલા સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે, જે સ્વદેશી ઉત્પાદનો અને સેવાઓનું પ્રદર્શન કરી રહ્યા છે. આ પૈકીના પંદર સ્ટોલ જિલ્લાની સ્વસહાય જૂથની બહેનો દ્વારા સંચાલિત છે, જે નારી સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. શ્રી રમણભાઈ સોલંકી સહિતના પદાધિકારીઓએ પોતે સ્વદેશી બનાવટની વસ્તુઓની ખરીદી કરીને આણંદવાસીઓને સ્થાનિક ઉત્પાદનોના ઉપયોગ માટે પ્રેરણા આપી હતી. નાયબ મુખ્ય દંડકશ્રીએ આણંદ જિલ્લાના નાગરિકોને અપીલ કરી હતી કે આ સ્વદેશી મેળામાં ઉત્સાહપૂર્વક ખરીદી કરીને સામાન્ય કારીગરોને ઉત્સાહ સાહિકોના જીવનધોરણને ઉન્નત બનાવવામાં સહભાગી બને. આ મેળો સ્થાનિક અર્થતંત્રને બળ આપવા સાથે રાષ્ટ્રીય વિકાસના વિઝનમાં યોગદાન આપવાનું સબળ માધ્યમ બન્યો છે.
આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનું આયોજન કરેલું છે. સો કરતાં પણ વધારે સ્ટોલ ઉપર સ્થાનિક અથવા આપણા દેશમાં ઉત્પાદિત વસ્તુનું પ્રદર્શન અને વેચાણ કેન્દ્ર છે. અહીંયા જોતા ખરેખર એમ લાગે છે કે આપણા દેશની અંદર જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબનો જે સંકલ્પ છે કે આગામી સમયમાં આત્મનિર્ભર ભારત બનવા માટેના શરૂઆત છે, અને એમાં વિશેષ કરીને આપણી પણ અત્યારે આપણા દેશમાં ઉત્પાદિત વસ્તુની ક્વોલિટી જોતા આપણને પણ લાગે છે કે આવનારા સમયમાં બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું જે સપનું જે મોદી સાહેબનું છે, સો ટકા આત્મનિર્ભર ભારત થકી એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે. આપણા દેશની અંદર કારીગરોનું જે હુનર છે, જે વર્ષોથી આપણી એક પ્રણાલી હતી પણ વિસરાઈ ગયેલી પ્રણાલીને ફરી આદરણીય મોદી સાહેબે જે સૌને જાગૃત કરી અને આપણા દેશમાં ઉત્પન્ન થયેલી વસ્તુ આપણે ખરીદીએ અને સામાન્ય પરિવારને ઉપયોગી થઈએ એ ભાવ સાથે આજે અહીંયા ખૂબ સરસ બધાનો ઉત્સાહ પણ છે. અને આગામી સમયમાં જ્યારે દિવાળીનો પ્રસંગ આવે છે ત્યારે પોતાના ઘરમાં જે કંઈક નાની મોટી વસ્તુ ખરીદીએ ત્યારે વિશેષ કરીને આપણા દેશમાં બનેલી વસ્તુને વિશેષ પ્રાધાન્ય આપીએ એ અભિગમને ધ્યાનમાં રાખીને આણંદ કરમસદ અને આણંદ મહાનગરપાલિકાના સૌ જે શહેરીજનો માટેનો આ એક ખૂબ સરસ સંદેશો છે અને સમગ્ર જિલ્લામાંથી પણ ઘણા બધા લોકો આ વસ્તુઓ ખરીદે એવા આહવાન સાથે આજે સરસ કાર્યક્રમનું આયોજન કરવા બદલ ફરી એકવાર કરમસદ આણંદ મહાનગરપાલિકા અને સૌ જે કંઈ આ સ્ટોલમાં જોડાયેલા છે સૌને હાર્દિક શુભેચ્છા.